નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા મુકામે હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગત 9 જૂન જમ્મુ કાશ્મીર યાત્રાઓની બસ જઈ રહી હતી ત્યારે કટલાથી શિવખોડી વચ્ચે આતંકવાદીઓ દ્વારા યાત્રીઓ ઉપર ખૂની હુમલો કરવામાં આવ્યો, જેમાં 10 યાત્રીઓનું મોત નીપજ્યું. વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા હુમલાના આતંકી પાકિસ્તાન દેશના જેહાદી હોવાનું સામે આવી રહ્યું છે. તેના અનુસંધાને આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કડી નિંદા કર્યા બાદ આવા પાકિસ્તાની જેહાદી આતંકવાદીઓ ઉપર આ સરકારશ્રીને કડક પગલાં લેવા અને કડકમાં કડક સજા આપવાની માંગ કરી અને ફરીવાર વૈષ્ણોદેવીના દર્શન માટે જતા યાત્રાળુઓ માથે કોઈપણ જાતનો આવો બનાવ ન બને તેની સુરક્ષા માટે સરકારશ્રીને અપીલ કરી. હાલ આ બનાવને લઈને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાં આક્રોશ જોવા મળ્યો. Bureau chief Asif Khokar, satyna shikhar news, Upleta.
ખભાની પાછળ ભગવાન, ખભાની પાછળ સાહેબ પાછળ.
કહેજો. રોલ.
નામ બોલો.
રમેશભાઈ રામચંદાણી, વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા.
રમેશભાઈ, આજે જે આવેદનપત્ર આપ્યું શા માટે ને કઈ બાબતથી આપ્યું?
ગત 9 જૂન જમ્મુ કાશ્મીરની અંદર કટરાથી લઈને શિવખેડી જે યાત્રાળુઓની બસ જઈ રહી હતી એમાં આતંકવાદી દ્વારા કાતિલાનો હુમલો કરવામાં આવ્યો હતો અને 10 શ્રદ્ધાળુઓના કરુણ મૃત્યુ થયા હતા. આ દિવસે સાંજે ભારત સરકારની શપથવિધિ થઈ રહી હતી ત્યારે આ કાતિલાના હુમલાની અંદર 10 શ્રદ્ધાળુઓના જે મૃત્યુ થયા છે, ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર હિન્દુ સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અમારી ભારત સરકારને અપીલ છે કે સુરક્ષા બળોને વધારેમાં વધારે પાવર આપી અને આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવામાં આવે.